રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ કન્નડ ભાષા શીખશે, તમામ ભાષાઓ પ્રત્યે આદર વ્યક્ત કર્યો. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ ભારતીય ભાષાઓ અને સંસ્કૃતિ પ્રત્યે પોતાનો આદર વ્યક્ત કરતા કન્નડ ભાષા શીખવાની પ્રતિજ્ઞા લીધી છે. મૈસુરુમાં અખિલ ભારતીય વાણી અને શ્રવણ સંસ્થાનના હીરક જયંતિ સમારોહમાં સંબોધન કરતા તેમણે આ જાહેરાત કરી હતી. તેમણે ભારપૂર્વક જણાવ્યું કે દેશની તમામ ભાષાઓ અને પરંપરાઓનું સન્માન કરવું એ સૌની ફરજ છે. આ કાર્યક્રમ દરમિયાન કર્ણાટકના મુખ્યમંત્રી સિદ્ધારમૈયાએ પોતાનું ભાષણ કન્નડમાં આપ્યું હતું અને ત્યારબાદ તેમણે વિનોદમાં પૂછ્યું હતું કે શું તમે કન્નડ જાણો છો? તેના પ્રતિભાવમાં રાષ્ટ્રપતિ મુર્મુએ કહ્યું, હું માનનીય મુખ્યમંત્રીને કહેવા માંગુ છું કે કન્નડ મારી માતૃભાષા ન હોવા છતાં હું મારા દેશની તમામ ભાષાઓ, સંસ્કૃતિઓ અને પરંપરાઓને ખૂબ જ સન્માન આપું છું. તેમણે ઉમેર્યું કે તેઓ ધીમે ધીમે કન્નડ શીખવાનો પ્રયાસ કરશે. રાષ્ટ્રપતિએ દરેક વ્યક્તિને પોતાની ભાષા અને સંસ્કૃતિને જીવંત રાખવા તથા તેનું સંરક્ષણ કરવા માટે પ્રયત્નશીલ રહેવા આહવાન કર્યું હતું. તેમનો આ સંવાદ દેશની ભાષાકીય વિવિધતા પ્રત્યેના તેમના ગહન સન્માન અને એકતાના સંદેશને ઉજાગર કરે છે. આ પ્રસંગે તેમની સહજતા અને ભાષા પ્રત્યેનો પ્રેમ ઉપસ્થિત સૌના દિલ જીતી લીધા હતા.
भाषा है, जितने भी संस्कृति है, ये जितने भी परंपरा है, ये हमारा प्यारा है। मैं सबको बहुत आदर करती हूँ, सम्मान करती हूँ। सब अपने भाषा को जीवित रखे, अपने परंपरा, अपनी संस्कृति को जीवित रखे, उस दिशा में आगे बढ़े। मैं इसके लिए शुभकामना देती हूँ। लेकिन मैं जरूर सीखूंगी कन्नड़ भाषा थोड़ा थोड़ा। <laughs> ठीक है, धन्यवाद। जय हिंद, जय भारत।